બ્રહ્માંડની સફર. જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું એક સરસ મજાની વાર્તા લઈને આવી ગયો છું. તો મિત્રો, વાર્તા પૂરી સાંભળજો. વાર્તા ગમે તો વાર્તાને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સમીર આગાસી ઉપર તેની માના ખોળામાં માથું રાખીને આકાશ તરફ જોઈને માને પ્રશ્ન પૂછે છે કે માં, આ આકાશમાં શું ચમકે છે? આકાશની પેલી બાજુ શું છે? સમીરની આવી ઉત્સુકતા જોઈ માએ કીધું, ચાલ હું તને આજ આ બ્રહ્માંડની વાર્તા કરું. બેટા, આપણે અહીં ત્રણ લોક છે: પાતાળ લોક, ધરતીલોક અને આકાશલોક. આપણે જે જગ્યા પર રહીએ છીએ તે ધરતીલોક છે. બેટા, આપણી નીચે હજારો કિલોમીટર પાતાળ લોક આવેલ છે અને કરોડો કિલોમીટર દૂર આકાશ આવેલ છે, જે બહુ વિશાળ છે. બેટા, સૌથી પહેલાં આપણા ખગોળશાસ્ત્રીઓએ આ માહિતી આપી હતી. આપણા પુરાણોમાં પણ આનો ઉલ્લેખ છે. બેટા, ભગવાન કૃષ્ણએ પણ પોતાના મુખમાં પૂરા બ્રહ્માંડના દર્શન કરાવેલા છે. બ્રહ્માંડમાં ઘણી આકાશગંગા આવેલી છે. આપણી આકાશગંગાનું નામ મંદાકિની છે, જેમાં નવગ્રહો, કરોડો તારા, લઘુગ્રહો એવું બધું આવેલ છે. જેમાં આપણે બેટા જે ગ્રહ પર રહીએ છીએ તેનું નામ પૃથ્વી છે. આ એકમાત્ર એવો ગ્રહ છે ત્યાં જીવન શક્ય છે. બીજા ગ્રહ પર શોધ ચાલે છે જીવનની. જીવન જીવવા માટે હવા, પાણી અને અનુકૂળ વાતાવરણની જરૂર પડે છે, જે માત્ર પૃથ્વી પર જ મળી આવેલ છે. બેટા, અત્યારે આપણા વૈજ્ઞાનિકો મશીન મોકલી અને નવી નવી શોધ કરે છે, જેમાં આપણા ભારત દેશનું પણ યોગદાન છે. મંગળ મિશન, ચંદ્રયાન મિશન એવા મિશન આપણા દેશ દ્વારા મોકલેલા અને દેશનું નામ રોશન કરેલ. માની આ વાત સાંભળીને સમીર પણ ખુશખુશાલ થઈ ગયો અને કીધું, હું પણ મોટો વૈજ્ઞાનિક બનીશ અને દેશનું નામ રોશન કરીશ. તો મિત્રો, વાર્તા ગમી હોય તો વાર્તાને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો.